નમસ્તે મિત્રો, ચાણક્ય નીતિ ભાગ અગિયારમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે ચાણક્યના નીતિ સૂત્રો દ્વારા નીતિ સમજીએ, કારણ કે નીતિ એ જ ધર્મ છે. આ ચાર મનુષ્યના જન્મથી જ સ્વાભાવિક ગુણ હોય છે, તેને કેળવી શકાતા નથી. દાન કરવાની વૃત્તિ, મધુર વાણી, ધીરજ અને યોગ્ય અયોગ્યની સમજ. જેમ પોતાનો ધર્મ ત્યાગ કરીને બીજા ધર્મનો આશ્રય લેનાર રાજા નાશ પામે છે, તેમ પોતાના સમુદાયને છોડીને બીજા સમુદાયનો આશરો લેનાર મનુષ્ય નષ્ટ થઈ જાય છે. મોટા શરીરવાળા હાથીને અંકુશથી વશ કરી શકાય છે. શું અંકુશ હાથી સમાન હોય છે? દીવો પ્રગટ થતાં જ અંધકાર નષ્ટ થઈ જાય છે. શું અંધકાર દીપક સમાન હોય છે? વજ્રના પ્રહારથી મોટા મોટા પર્વતોનું પતન થઈ જાય છે. શું વજ્ર પર્વત સમાન હોય છે? દરેક ચીજ વસ્તુ પોતાના ગુણ અને તેજથી જ શક્તિશાળી હોય છે. મોટા શરીરનો કોઈ ફાયદો નથી. કળિયુગના અઢી હજાર વર્ષ પૂર્ણ થતાં ગ્રામ દેવતા ગામનો ત્યાગ કરી દે છે. કળિયુગના પાંચ હજાર વર્ષ પૂર્ણ થતાં ગંગા મૈયા જળનો ત્યાગ કરી દે છે અને કળિયુગના દસ હજાર વર્ષ પૂર્ણ થતાં પરમ કૃપાળુ પરમાત્મા પૃથ્વીનો ત્યાગ કરી દે છે. જે વ્યક્તિ ઘર પ્રત્યે આસક્ત હોય તેને વિદ્યા પ્રાપ્ત થતી નથી. જે વ્યક્તિ માંસાહારી હોય તેના હૃદયમાં કરુણા હોતી નથી. જે વ્યક્તિ લોભી હોય તેના જીવનમાં સત્યને કોઈ સ્થાન હોતું નથી. જે વ્યક્તિનું મન સ્ત્રીઓમાં રમતું હોય તે અપવિત્ર હોય છે. જેમ દૂધ અને ઘીથી ઉછેરવામાં આવે તો પણ લીમડાના વૃક્ષમાં મીઠાશ આવતી નથી, તેમ દુષ્ટ વ્યક્તિને સુધારવા ગમે તેટલા પ્રયત્નો કરો તો પણ તેમનામાં સજ્જનતા પ્રવેશતી નથી. જેમ દારૂનું પાત્ર યજ્ઞના હવનથી પણ શુદ્ધ થતું નથી, તેમ દુષ્ટ વ્યક્તિ ગમે તેટલી તીર્થયાત્રા કરે તો પણ તેનું મન શુદ્ધ થતું નથી. જે જેના ગુણો જાણતું નથી તે તેની નિંદા કરે છે, તો તેમાં આશ્ચર્ય પામવા જેવું શું છે? ભીલ સ્ત્રી હાથીના મસ્તકનું મોતી છોડી જંગલી ફૂલોની માળા પહેરે છે. મૌન રહેવું તે એક પ્રકારની તપસ્યા છે. જે વ્યક્તિ એક વર્ષ સુધી મૌન રહીને ભોજન કરે છે તેને કરોડો યુગો સુધી સ્વર્ગલોકનું સુખ પ્રાપ્ત થાય છે.
કામ, ક્રોધ, લોભ, સ્વાદ, શૃંગાર, નાટક, વધુ પડતી ઊંઘ, વધુ પડતી સેવા, આ આઠ બાબતોનો વિદ્યાર્થીઓએ ત્યાગ કરવો જોઈએ. જે બ્રાહ્મણ ખેડિયા વિનાની જમીનમાંથી ફળ, મૂળ વગેરેનું ભોજન કરે છે, સદાય વનમાં રહે છે અને નિત્ય શ્રાદ્ધ કરે છે, તે ઋષિ સમાન છે. દિવસમાં એક ટાઈમ ભોજન કરનાર, અભ્યાસ, તપ જેવા કાર્યમાં વ્યસ્ત રહેનારો અને ઋતુકાળમાં પત્ની સાથે સંભોગ કરનાર બ્રાહ્મણ દ્વિજ કહેવાય છે. જે બ્રાહ્મણ સાંસારિક કાર્યોમાં વ્યસ્ત રહે છે, પશુ પાળે છે, વ્યાપાર અને ખેતી કરે છે, તે તો વૈશ્ય વર્ણનો છે. જે બ્રાહ્મણ લાખ, તેલ, ગળી, રંગ, મધ, ઘી, દારૂ અને માંસનો વેપાર માંડીને બેઠો હોય તે શૂદ્ર જ ગણાય. બીજાનું કામ બગાડનાર, દંભી, સ્વાર્થી, કપટી, દ્વેષી, વાણીથી મીઠો પરંતુ મનથી મેલો બ્રાહ્મણ બિલાડા સમાન છે. જે બ્રાહ્મણ વાવ, કૂવા, તળાવ, મંદિર વગેરેનો નાશ કરે છે તે બ્રાહ્મણ શૂદ્ર સમાન છે. જે બ્રાહ્મણ ભગવાન અને ગુરુની ચીજવસ્તુઓ ચોરે છે, પરસ્ત્રી સાથે સંભોગ કરે છે અને સારા નરસા બધા મનુષ્ય સાથે વ્યવહાર કરે છે તે ચંડાળ છે. મહાપુરુષો ભોજન અને ધનનું દાન કરે છે તેનો સંશય કરવો યોગ્ય નથી. કર્ણ, બલિ વગેરેના ગુણગાન આજે પણ ગવાય છે. લાંબા સમય સુધી દાન ન કરેલું ધન કે ભોજનમાં ન લીધેલું મધ નષ્ટ થઈ જાય છે. પછી મધમાખીઓ પોતાના બંને પગ ઘસે છે. આ સાથે જ ચાણક્ય નીતિ અહીં વિરામ લે છે. હવે આપણે આગળના ભાગમાં મળીશું. ત્યાં સુધી આપ સર્વને જય સિયારામ.